રાજકોટ જિલ્લાના ઉપલેટા પોલીસે ઈંગ્લીશ દારૂના ઝડપાયેલ બે અલગ અલગ જથ્થામાં કુલ ત્રણ ઈસમોને 131 નંગ ઈંગ્લીશ દારૂના જથ્થા સાથે ઝડપી લીધા. એક નંગ સાથે એક ઈસમને જ્યારે 130 નંગ સાથે બે સગા ભાઈઓને પોલીસે દબોચી લીધા હોવાનું સામે આવ્યું છે. ઉપલેટા પોલીસે ભારતીય બનાવટની ઈંગ્લીશ દારૂના ઝડપાયેલ આ બંને અલગ અલગ કિસ્સાઓની અંદર બે અલગ અલગ પોલીસ ફરિયાદ નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. ઉપલેટાના દરબારગઢ ચોક વિસ્તારની કંડોળિયા શેરીમાંથી એક નંગ ઈંગ્લીશ દારૂની બોટલ સાથે રવિ મનસુખભાઈ સરવૈયા નામના યુવકને ઝડપ્યો છે. જ્યારે અન્ય એક બનાવમાં ઉપલેટા શહેરના દ્વારકાધીશ સોસાયટીમાં આવેલ વાછરા દાદાના મંદિર પાસે રહેતા વ્યક્તિના મકાનમાંથી પણ પોલીસને દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. દ્વારકાધીશ સોસાયટીમાં આવેલ રહેણાંક મકાનમાં રેડ કરતા પોલીસે ભારતીય બનાવટની ઈંગ્લીશ દારૂની કુલ 130 નંગ બોટલ ઝડપી પાડી હોવાની માહિતીઓ સામે આવી છે. દ્વારકાધીશ સોસાયટી વિસ્તારમાંથી મોનિક રાજેન્દ્રભાઈ વ્યાસ તેમજ કરણ રાજેન્દ્રભાઈ વ્યાસ નામના બે ઈસમોને 130 નંગ ઈંગ્લીશ દારૂની બોટલો સાથે ઝડપી લેવાયા છે. ઉપલેટા પોલીસ દ્વારા બંને બાબતોમાં અલગ અલગ ગુનાઓ નોંધી ત્રણેયની અટકાયત કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર અરશીભાઈ આહિર, ઉપલેટા.